છેલ્લા 17 વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને 17 વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે 15 સીટોમાંથી 15એ 15 સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા 5 વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય એવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, દુધધારા ડેરી, ભરૂચ.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, અંશી રાણાની પેનલ પર ઉતરી છે, બીજેપી અને બે સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં 1995થી ચેરમેનની જવાબદારી સંભાળું છું. ભરૂચ દૂધધારા ડેરીમાં 2008થી જવાબદારી સંભાળું છું. પડકારો તો આ જે આવ્યા છે એની કરતા પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે, મિત્રો.
આની અંદર માનો કે તમે બી એક જ પાર્ટીથી જોડાયેલો છો, કોઈ રાજકીય દબાણ આવે તમારા ઉપર ઉમેદવારી પાછી ખેંચવાનું કે એવું કંઈ જાહેર કરવાનું?
પ્રદેશ અમને એવું કંઈ કહે નહીં અને કહેશે તો અમે વિચારીશું.